સુરતમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાની હાલત અતિ બિસ્માર બની ગઈ છે. ઠેર ઠેર ભારે વરસાદને કારણે રસ્તાઓ બિસ્માર બની ગયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ત્યારે આજે વરસાદે વિરામ લેતા સુરત મહાનગરપાલિકાની રોડ વિભાગની ટીમ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. ખાડાઓ પૂરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે.
સુરતમાં મેઘરાજાની તોફાની બેટિંગ બાદ અનેક વિસ્તારોમાં ખાડા પડી ગયાના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતમાં ભારે વરસાદને કારણે રસ્તાઓનું ધોવાણ થઈ ગયું હતું, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી હતી. ત્યારે સુરત મહાનગરપાલિકાના રોડ વિભાગ દ્વારા તાત્કાલિક જ કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે વરસાદે વિરામ લેતા સુરતમાં અનેક જગ્યાઓ પર એસએમસી દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. સુરતના લાલ દરવાજાથી સ્ટેશન તરફ જતા રોડ પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી હતી. આ હાલાકીના કારણે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે વહેલી સવારથી જ રોડ પર ખાડા પૂરવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે આ વિસ્તાર સુરતના લાલ દરવાજાથી સ્ટેશન તરફ જતો વિસ્તાર છે. આ વિસ્તારમાં ખૂબ જ મોટા ખાડાઓ પડી ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી હતી. ત્યારે આજે સુરત મહાનગરપાલિકાની રોડ વિભાગની ટીમ દ્વારા તાત્કાલિક જ ખાડા પૂરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. રોડ પર કપચી અને રેતી નાખી તાત્કાલિક જ ખાડા પૂરવામાં આવી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ન પડે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે એક બાજુ મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે, તો સુરત મહાનગરપાલિકાની ટીમ પણ તાત્કાલિક કામગીરી કરી રહી છે, જેના કારણે સુરતીઓને કોઈ તકલીફ ન પડે. સુરતમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં રોડ રસ્તા ધોવાઈ ગયા હતા, જેના કારણે સુરત મહાનગરપાલિકાની ટીમ કામગીરી કરી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક કામગીરી કરવાથી વાહન ચાલકોને પણ હાલાકી ન પડે તે રીતની કામગીરી કરવામાં આવી રહી છે. Dharti Patel, S twenty four news, Surat.